તો સોરી, ક્ષમા માગું કે કાલના કાર્યક્રમમાં થોડોક ફેરફાર થયો. કાલનો કાર્યક્રમ જે સવારે હતો એના બદલે બપોરે 2 વાગે સભા સ્થળે પહોંચવાનું, જોધપર સાઈડ ઉપર પટેલ બોર્ડિંગની બાજુમાં. 2થી 4 વાગ્યા સુધી સભાનો કાર્યક્રમ, 4થી 5:30 વૃક્ષારોપણ. તમામ મારા વાલા ભાઈઓ, બહેનો, પરિવાર સાથે એક હારે 10,000 વૃક્ષો રોપાય એવું 4થી 5:30 અને 5:30થી 7 વાગ્યા સુધી પટેલ બોર્ડિંગમાં જમણવાર રાખ્યું છે. એ મારા વાલા ભાઈઓ, તમામ આ ટાઈમમાં ફેરફાર થયો. તમામ મારા કાર્યકર્તા એકાબીજાને ફોન કરીને જાણ કરી. મુખ્યમંત્રીનો ટાઈમ 12ના બદલે ટાઈમ ફેરો છે. મુખ્યમંત્રી 3 વાગે ઉતરશે અને 4 વાગે નીકળી જશે અને 4 વાગ્યા પછી આપણે તમામ સાથે મળી વૃક્ષારોપણ કરશી. આ 10 લાખ ઝાડવા હોય એને જોશી અને મોરબીના વર્ષોથી આ જે સેવા કરતા માણસો 75 જણાની એની માહિતી ભેગી કરી, એનો પણ આપણે અભ્યાસ કરશી. આપણને ખબર પડે કે આટલા વર્ષોમાં કેને કેને કામ કર્યું અને હજી કોઈ બાકી રહેતા હોય તો અમને લિસ્ટ આપજો. મારી નમ્ર વિનંતી છે કે કાર્યક્રમ 2 વાગ્યા પછી ચાલુ થશે. 2થી 4 વાગ્યા સુધી કાર્યક્રમ, 4 વાગ્યાથી 5:30 સુધી વૃક્ષારોપણ અને 5:30થી આપણે સાથે જમશી. એટલે તમામ મારા વાલા ભાઈઓ બધાને ફોન કરી, મેસેજ કરી અને આપે જે મહેનત કરી એ બધાને મેં ફોન કરવાની, એના માટે હું ક્ષમા માગું છું. મુખ્યમંત્રીના ફેરફારમાં, કાર્યક્રમમાં ફેરફાર થયો એટલે આટલો ફેરફાર તમામને જાણ કરી દેજો, મારી નમ્ર વિનંતી.